નમસ્કાર દર્શક મિત્રો, Bodeli Mitra ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના ખુંટિયા પ્રાથમિક શાળામાં જનજાતિ ગૌરવ દિવસ ભગવાન બિરસા મુંડાની 150ની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી, જેમાં ખુંટિયા પ્રાથમિક શાળાના બાળકો અને શાળાના સ્ટાફને ભગવાન બિરસા મુંડા વિશેની માહિતી શાળાના આચાર્ય શ્રી કોળી જસવંતભાઈ એમ દ્વારા આપવામાં આવી, જેમાં બિરસા મુંડાને ભગવાન તરીકે કેમ ઓળખવામાં આવે છે અને આદિવાસી લોકો તેમને ભગવાન તરીકે કેમ પૂજે છે તેની વિગતવાર માહિતી બાળકોને આપી અને ભારત સરકાર અને રાજ્ય સરકાર તેમની 150ની જન્મ જયંતિ જનજાતિ ગૌરવ દિવસ તરીકે દરેક શાળામાં ઉજવવામાં આવે તેવા પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવે છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. અને ખુંટિયા પ્રાથમિક શાળાના બાળકો અને શાળા સ્ટાફ તેમજ આચાર્યશ્રી ભગવાન બિરસા મુંડાજીને જન્મ જયંતિ નિમિત્તે સત સત નમન અને વંદન કરે છે. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.